કૃષ્ણ, મને એવું લાગે કે તને ખાલી ક હારે જ ફાવે, એટલે તો મારી ભાષામાં એ સૌથી પેલો ક જ આવે. કૃષ્ણ તારી કુંજ ગલી ને એમાં ઉગ્યા કદમ, કાલિંદીનો ધરો ને એમાં નાગ પણ કાળિયો જ આવે. મને એવું લાગે કે તને ક હારે જ ફાવે. ફૂઈ કુંતી તો વળી ક્રૂર મામા કંસમાંય ક જ આવે. કૃષ્ણા તારી સખી ને કુંતય તારો મિત્ર, મને એવું લાગે કે તને ક હારે જ ફાવે. યુદ્ધ તો બધેય થાય, પણ એમાંય કુરુક્ષેત્ર જ આવે. વિપક્ષમાં હોય જો કૌરવો તો કાવા દાવા પણ ફાવે. અર્જુનનો શત્રુ કર્ણ તો ક કહેતા પોતીકો લાગે. અઢારેય અધ્યાયમાં કર્મનો આખોય અધ્યાય આવે. કૃષ્ણ, મને એવું લાગે કે તને ક હારે જ ફાવે. સેનાપતિમાં કૃતવર્મા અને ગદાનું નામ પણ કૌમુદગી. સ્કિન ટોન કાળો એટલે રાધા હારે પણ કોન્ટ્રાસ્ટ જામે. મને એવું લાગે કે કૃષ્ણ તને ક.